Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બાલાજી કંપનીનું થ્રેસર આવેલ છે. મિત્રો, થ્રેસર સાવ નવી કન્ડિશનમાં વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. તો મિત્રો, થ્રેસરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ થ્રેસરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે બાલાજી કંપનીના થ્રેસરની મોડલની, તો 2024નું મોડલ છે. માત્ર એક જ સિઝન હલાવેલું આ થ્રેસર, ઘર ખેતી પૂરતું જ. મિત્રો, આ થ્રેસર ખૂબ જ સારું છે અને કમ્પ્લીટ વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરમાં તમામ પાક નીકળશે, ધાણા, જીરું, ચણા, રાયડો, તલ, મગ, અડદ, ચણા, ટોટલ પાક મિત્રો આ થ્રેસરમાં નીકળશે. સાણા, જારી બધું કમ્પ્લીટ જોવા મળશે. કંપની કલર સાથે આ થ્રેસર જોવા મળશે અને થ્રેસરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. એકદમ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, થ્રેસરમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે અને આ થ્રેસર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ નવા ટાયર જોવા મળશે થ્રેસરમાં. તો વાત કરીએ આ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ બાલાજી કંપનીના થ્રેસરની કિંમતની, તો મિત્રો, માલિકે આ થ્રેસરની કિંમત 3,20,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 925047337, સ્ક્રીન ઉપર આપેલો છે, માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 3,20,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે, પ્રોપર જૂનાગઢ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર જોતા હોય વિડીયો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બાલાજી કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250 વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.